ગોરવા ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટ ઉપરના મકાનો તોડી પડાતા આમ આદમી પાર્ટીની આગેવાનીમાં કલેક્ટર કચેરીએ રજૂઆત. Vadodara ના ગોરવા વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટ પર વર્ષોથી વસવાટ કરતા લોકોના કાચા પાક્કા મકાનો તોડી પાડવાની કાર્યવાહી સામે આમ આદમી પાર્ટીની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. રહીશોએ વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગ ઉઠાવી છે. લોકશાહી પ્રણાલીમાં પ્રજાના મતથી સત્તામાં આવનારા શાસકો સત્તા પ્રાપ્ત કર્યા બાદ પ્રજાની વ્યથા ભૂલી જતા હોવાના આક્ષેપો સાથે રહીશોએ પોતાની પીડા વ્યક્ત કરી હતી. દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન તંત્રને એવું લાગે છે કે ફક્ત કાચું કે પાકું બાંધકામ તૂટી રહ્યું છે, પરંતુ હકીકતમાં એ મકાન સાથે જોડાયેલી વર્ષોની યાદો, સપનાઓ અને શાસન પ્રત્યેનો વિશ્વાસ પણ તૂટી રહ્યો છે. આ લોકો રોજ કમાઈને રોજ જીવન નિર્વાહ કરનાર વર્ગના છે અને જો તેમની પાસે આર્થિક સગવડતા હોત તો તેઓ આ રીતે રહેવા મજબૂર ન બન્યા હોત. ગોરવા વિસ્તારમાં આવેલા અંદાજે એકસો પચાસથી વધુ કાચા અને પાકા મકાનો ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ગણતરીના સમયમાં જાણ કરી કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વિના આ કાર્યવાહી કરવામાં આવતા લોકોમાં તંત્ર પ્રત્યે ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, તેઓ છેલ્લા ઘણા દાયકાઓથી અહીં વસવાટ કરતા હતા. તેમના બાળકોનો અભ્યાસ પણ ગોરવાની શાળાઓમાં ચાલુ છે. આવા સંજોગોમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા તેમના મકાનો અને ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી. રહીશોએ Vadodara મહાનગરપાલિકામાં મકાન માટે બેંક મારફતે રૂપિયા પાંચ હજાર જમા કરાવ્યા હોવા છતાં આજ દિન સુધી મકાનની ફાળવણી કરવામાં આવી નથી. આ મુદ્દે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. રહીશોએ માંગણી કરી હતી કે Vadodara મહાનગરપાલિકાની અફોર્ડેબલ હાઉસિંગ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા મુખ્યમંત્રી આવાસ યોજનામાં તેમને મકાન ફાળવવામાં આવે, જેથી તેઓ પોતાના પરિવાર સાથે શાંતિપૂર્ણ જીવન જીવી શકે. આ દરમિયાન એક સ્થાનિક દીકરીએ તંત્ર દ્વારા કોઈ સમય કે નોટિસ આપ્યા વિના કરાયેલી કાર્યવાહી સામે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીએ પણ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે શિયાળાની ઋતુ દરમિયાન વૈકલ્પિક વ્યવસ્થા વગર લોકોના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, જે ગંભીર બાબત છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો બુલડોઝર ચલાવવું હોય તો અસામાજિક તત્વો, મોટા માથાના દબાણકારો સામે ચલાવો, પરંતુ ગરીબ અને મજૂર વર્ગ સામે જ કાર્યવાહી થતી હોવાના આક્ષેપો લગાવ્યા હતા. અંતે વહેલી તકે અસરગ્રસ્ત રહીશો માટે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
પાસે આવેલા સાહીઠ વર્ષ જૂના કાચા પાકા દોઢસોથી પણ વધારે મકાનો Vadodara મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની સંયુક્ત કામગીરીથી જ્યારે તોડી પાડવામાં આવ્યા છે, ત્યારે એની પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્યારે અમે કહીએ કે દાદાનું બુલડોઝર ચાલવું જોઈએ, પણ ક્યાં ચાલવું જોઈએ? દાદાનું બુલડોઝર બુટલેગરો પર ચાલવું જોઈએ, દાદાનું બુટલેગર તાનાશાહીઓ પર ચાલવું જોઈએ, દાદાનું બુટલેગર અસામાજિક તત્વો પર ચાલવું જોઈએ. પણ આજે દાદાનું બુલડોઝર એ ગરીબ અને ગરીબી પર ચાલ્યું છે ત્યારે અમને દુઃખ થયું છે. આ ગરીબો આજે ઠંડીની અંદર, આટલી કડકડતી ઠંડીની અંદર રોડ પર રહેવાનો વારો આવ્યો છે ત્યારે અમને દુઃખ થાય છે, કારણ કે આ લોકોએ પાંચ પાંચ હજાર રૂપિયા કોર્પોરેશનને ભરી દીધા છે, તેમ છતાં હજુ સુધી એમના મકાનનું કોઈ જગ્યાએ નથી મકાન ફાળવવામાં આવ્યા. ત્યારે અમારે આજે કલેક્ટરશ્રીને વિનંતી કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ લોકોને ઝૂંપડાની જગ્યાએ મકાન ફાળવવામાં આવે.